1લી મેના રોજ મજૂર દિવસ નિમિત્તે અલગ અલગ ટ્રેડ યુનિયનોએ લાલ દરવાજા, અપના બજાર લેબર કોર્ટ, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ અમદાવાદથી નાયબ મજૂર કમિશનરની ઓફિસ સુધી ખૂબ મોટી સંખ્યામાં રેલી કાઢી હતી અને નાયબ મજૂર કમિશનરને રૂબરૂમાં આવેદનપત્રો આપ્યા હતા. મજૂર દિવસ નિમિત્તે યોજવામાં આવેલ આ રેલીમાં એક્યુસીઆઈ એટુ, ઇન્ટુક તેમજ એટીયુ ગુજરાત, ઓલ ઇન્ડિયા તંત્રી અને પત્રકાર સંઘ ગુજરાત, ઓલ ઇન્ડિયા મ્યુનિસિપલ અને સેનિટેશન વર્કર્સ ફેડરેશન તેમજ All India Construction Workers Federation સહિતના ટ્રેડ યુનિયનો જોડાયા હતા અને કામદારોના પ્રશ્નોની ચર્ચા વિચારણા કરી હતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલી તંગદિલીને લઈને આવતીકાલે ગુજરાતમાં કુલ 19 સ્થળોએ મોક ડ્રીલ યોજવામાં આવશે, જેને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ.કે. દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ, પોલીસ વડા વિકાસ સહાય સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ મોક ડ્રીલમાં નાગરિકોને હુમલા દરમિયાન પોતાના બચાવની તાલીમ આપવામાં આવશે. હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વગાડવામાં આવશે તેમજ મોટા શહેરો સહિત બધે જ બ્લેકઆઉટ કરવામાં આવશે. શેરબજાર અને જમીનમાં રોકાણ કરવાનું કહીને 14 કરોડની છેતરપિંડી આચરનાર મુખ્ય આરોપીને પોલીસે ઝડપી લીધો છે. જેમાં સોલામાં રહેતા કિશન રાડિયાએ બિલ્ડર અને અન્ય કેટલીક વ્યક્તિઓને શેરબજારમાં રોકાણની સામે તગડો નફો કમાવી આપવાની સાથે એક રોકાણકારને રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સસ્તામાં જમીન અપાવવાના નામે 6 કરોડ લઈને કુલ 14 કરોડ ઉપરાંતની છેતરપિંડી આચરી હોવાની ફરિયાદ સોલા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. ત્યારે પોલીસે મુખ્ય આરોપી કિશન રાડિયાને ઝડપી લીધો હતો, જ્યારે ઉપલેટામાં રહેતા નવનીત નામના વ્યક્તિની પોલીસે શોધખોળ શરૂ કરી છે.